મહીસાગર જિલ્લાના ચાંદીપુરના શંકાસ્પદ લક્ષણોવાળો કેસ નોંધાતા આરોગ્ય તંત્ર કામે લાગ્યું મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના જૂના રાબડીયા ગામે પાંચ વર્ષી બાળકીમાં જોવા મળ્યા હતા ચાંદીપુરના શંકાસ્પદ લક્ષણો બાળકીને સારવારથી અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી સારવાર દરમિયાન બાળકીનું મોત નીપજ્યું આ ઘટના બાદ અલગ અલગ ટીમો બનાવી આરોગ્ય વિભાગ દ્વારા જૂના રાબડિયા ગામે સર્વે હાથ ધરવામાં આવ્યો હતો રિપોર્ટર અમીન કોઠારી વાત્સલ્યમ સમાચાર મહીસાગર બે ચાર દિવસ પહેલાં જાહ્નવી નામની દીકરી છે પાંચ વર્ષની એના ઠંડી તાવના લક્ષણો હતા તો દવાખાને દવા કરાવી પીએસસી ખારોલની અંદર પણ બતાવવામાં ત્યારબાદ ના આરામ થતાં આગળ હોસ્પિટલમાં લઈ ગયા ત્યાંથી પણ આરામ ન થતાં અમદાવાદ સિવિલની અંદર રેફર કરવામાં આવી ત્યાં જતાં ત્યાંના ડૉક્ટરો દ્વારા ચેક કરતાં એમને ચાંદીપુર નામના લક્ષણોને લક્ષણો આવતા દેખાતા વ જિલ્લા વહીવટી તંત્રને જાણ કરવામાં આવી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાબડીયા ગામની છેલ્લા ત્રણ ચાર દિવસથી મુલાકાતો લઈ જમીનના સેમ્પલ અને એ જે જગ્યાએ બનાવ બનેલો છે એ ભયની આર્થિક પરિસ્થિતિ પણ નબળી છે અને કાચું મકાન છે ગાર માટીથી ચણેલું એટલે ત્યાં પણ સેમ્પલ લેવામાં આવ્યા છે બાળકીની સ્થિતિ બાળકીની સ્થિતિમાં એવું છે કે ડેથ થઈ ગયેલ છે બાળકી ગામમાં બાળકો હા આરોગ્ય ટીમ દ્વારા તપાસ કરવામાં આવે છે અને ત્રણ દિવસ થી કામની પ્રવૃત્તિ ચાલુ જ છે મુનાળા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખારોલના રાબડીયા ગામે એક પાંચ વર્ષની બાળકીને ચાંદીપુરમ વાયરસના શંકાસ્પદ લક્ષણો જણાતા તેને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે રીફર કરવામાં આવ્યા હતા તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ એ બાળકીનું મૃત્યુ થયું છે આ માટે સદર વિસ્તારમાં આરોગ્યની ટીમો બનાવીને ઘેર ઘેર એન્ટીલાયવર એક્ટિવિટી ટેસ્ટિંગ કામગીરી ક્લોરિનેશન કામગીરી તથા સર્વેલન્સ કામગીરી કરવા કરવામાં આવી રહી છે અને અન્ય આવા લક્ષણોવાળા કોઈ કેસ જણાય તો તરત જ આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે મેડમ આવો બીજો કોઈ કેસ કે વાળું બાળક હતો આવા લક્ષણોવાળું બાળક સામે આવ્યું છે કે કેમ છે આવા કોઈ લક્ષણોવાળું સર્વેલન્સ દરમિયાન કોઈ બાળક મળેલ નથી